કૃતિમ જીવેશાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપમ જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરૈર્વેદાદિકીર્ત્યં વિભું તન્મૂલાક્ષરયુક્તમેવ સહજા નંદં ચ વંદે સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ તેઓની વાતોમાં કહ્યું છે કે જો મોટા સંતની સાથે આપણો જીવ જોડાયો હોય તો આપણા અંતરમાં ભલે સ્વભાવ દોષ વગેરે હોય, તેમ છતાં પણ આપણને શાંતિ વર્તે. અને કદાચ કોઈ નિર્વાસનિક થયો હોય પરંતુ મોટા સંતની સાથે જોડાયો ન હોય તો એ લુખો અને શુષ્ક રહે. તો સ્વામી આ વાતમાં આપણને સમજાવે છે કે જ્યારે આપણે મોટા સંત સાથે આપણા જીવને જડીએ છીએ ત્યારે જ આપણને સાચા અર્થમાં સુખ અને શાંતિ મળે છે. જેમ આપણને તરસ લાગી હોય તો આપણે પાણી પીએ ત્યારે જ એ તરસ છીપે. પછી કોઈ વ્યક્તિ એમ વિચાર કરે કે ના, મારી પાસે તો કરોડ રૂપિયાનો હીરો છે, હું એને ચૂસું અને મારી તરસ છીપાવું, તો કંઈ હીરો ચૂસવાથી તરસ મટે નહીં. એનો કોઈ બીજો ઓપ્શન નથી તરસ બુઝાવવા માટે, પાણી જ પીવું પડે. વ્યક્તિને ભૂખ લાગી હોય, હવે ભૂખનું દુઃખ મટાડવા માટે એણે મોંમાં કોળિયો જ મૂકવો પડે. પછી એ કહે કે ના, મારી પાસે તો પચાસ લાખ રૂપિયાની ગાડી છે, હું બજારમાં એક આંટો મારી આવું, તો એમ કંઈ ભૂખ ન મટે. ભલે રોટલાનો ટુકડો ગાડી કરતાં સસ્તો હોય, રોટલાનો ટુકડો ગાડી કરતાં સાદો દેખાતો હોય, તેમ છતાંય ભૂખનું દુઃખ તો એ મોંમાં કોળીઓ જાય ત્યારે જ ટળે. એમ સ્વામી કે આ જીવને જંપ ક્યારે વળે, એના અંતરમાં શાંતિ ક્યારે થાય? તો એ જેટલો મોટા સંતના વિશે જોડાય, એનું મન એ જેટલું મોટા સંતની અંદર પરોવાય એટલી એને શાંતિ વર્તે. તો એ મોટા સંત એટલે કે ગુણાતીત ગુરુ, એમની અંદર મન જોડવા માટે એમના પ્રસંગોનું વાંચન, મનન, નિધિધ્યાસ એ બધું આપણે કરીએ તો આપણને અંતરની અંદર સુખ શાંતિ થાય છે. તો એના માટે આપણે આ રોજ પ્રાતઃકાળે પ્રમુખ ચરિતમનું પારાયણ કરી રહ્યા છીએ અને એમાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ કે જેઓએ આપણને ખૂબ લાભ આપ્યો છે અને જેઓએ આપણી ઉપર ખૂબ દયા કરી છે, એમના પ્રસંગો આપણે સાંભળીએ છીએ. એમાં પણ વિશેષ કરીને પ્રમુખ સ્વામી મહારાજની જે ગુરુ ભક્તિ એની વાત આપણે સાંભળી રહ્યા છે, કારણ કે મોટા સંત સાથે કેવી રીતે જોડાવવું એ પણ પ્રમુખ સ્વામી મહારાજ જ આપણને શીખવાડી ગયા છે. એ તો પોતે સાક્ષાત અક્ષર બ્રહ્મ હતા, પરંતુ ગુરુના વિશે કેવી રીતે આપણે જોડાઈને એમની સેવા કરવી તો એનો માર્ગ એ સ્વામી બાપાએ પોતાના જીવન દ્વારા ચીંધ્યો છે. તો એમના ગુરુ ભક્તિના પ્રસંગો એ આપણે છેલ્લા કેટલાક દિવસોથી આ પારાયણમાં સાંભળી રહ્યા છીએ. એમાં આપણે જેમ જોયું કે શાસ્ત્રોમાં નવ પ્રકારની પરાભક્તિ લખી છે, એમ પ્રમુખ સ્વામી મહારાજે પણ એ જ રીતે ગુરુ ભક્તિ કરી, કારણ કે એમને પોતાના ગુરુ વિશે પણ ભગવાનપણાનો ભાવ હતો અને એ જ રીતે ગુરુની સેવા કરવી જોઈએ એવું ઉપનિષદમાં પણ લખ્યું છે. શ્વેતાશ્વતર ઉપનિષદની અંદર આપણા ઋષિઓએ એવો મંત્ર આપ્યો છે કે યસ્ય દેવે પરાભક્તિ યથા દેવે તથા ગુરૌ તસ્યે તે કથિતા યર્થાહ પ્રકાશંતે મહાત્મનઃ. આ મંત્રની અંદર વાત એવી કરી કે ભગવાનના વિશે જેવી આપણને ભક્તિ હોય એવી જ જો પ્રત્યક્ષ ગુરુરૂપ હરિને વિશે આવે તો શાસ્ત્રમાં જેટલા અર્થ સિદ્ધ થવાના કયા છે એ બધા અર્થ સિદ્ધ થઈ જાય છે. તો અહીંયા વાત કરી કે ભગવાન વિશે જેવી આપણને પરાભક્તિ છે એવી જ ગુરુના વિશે પણ આપણને પ્રત્યક્ષ ગુરુને વિશે હોવી જોઈએ. તો પ્રમુખ સ્વામી મહારાજે પોતાના ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજને આ ભાવથી એમણે પોતે સેવેલા. ઓગણીસો ને ચાલીસના વર્ષમાં જ્યારે સ્વામી બાપાએ ગોંડલની અંદર ભાગવતી દીક્ષા ગ્રહણ કરી, તે પછી શાસ્ત્રીજી મહારાજે એમને ગોંડલની અંદર જ સંસ્કૃતનો અભ્યાસ શરૂ કરાવ્યો. જ્યારે સ્વામી બાપાને દીક્ષા આપવા માટે શાસ્ત્રીજી મહારાજે સાધુ થવાનું કહ્યું ત્યારે એમને જણાવેલું કે અમે તમને અંગ્રેજી ભણાવશું, પણ અહીંયા તો અંગ્રેજીની જગ્યાએ એમણે પોતે સંસ્કૃતનો અભ્યાસ શરૂ કરાવ્યો અને એ ગોંડલમાં રહીને સ્વામી બાપા કરતા. એમાં એકવાર પ્રસંગ એવો બન્યો કે સવારે કોકે સ્વામી બાપાને સમાચાર આપ્યા કે શાસ્ત્રીજી મહારાજે પોતે પધાર્યા છે. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજ એમને એમ કે શાસ્ત્રીજી મહારાજ આવ્યા છે તો એ ઉપર ઠાકોરજીના દર્શન કરવા ગયા હશે, તો ઉપર મંદિરમાં દોડી ગયા અને ત્યાં ઘનશ્યામ મહારાજની જે મૂર્તિ, એ મૂર્તિ એ સાક્ષાત મહારાજ પોતે મૂર્તિમાંથી પ્રગટ થયા અને સ્વામીશ્રીને એવા દર્શન આપ્યા. પરંતુ ત્યાં શાસ્ત્રીજી મહારાજને એમણે ન જોયા, એટલે સ્વામીશ્રીને એમ કે નીચે અક્ષરદેરીમાં દર્શન કરવા ગયા હશે. તે પોતે ત્યાં આવ્યા અને આખો આ પ્રસંગ જે બન્યો એના અનુસંધાનમાં સંતોએ પ્રમુખ સ્વામી મહારાજને કેટલાક વર્ષો બાદ એવું પૂછેલું કે બાપા, આપને ભગવાને સાક્ષાત દર્શન આપ્યા અને તેમ છતાં પણ આપ એ દર્શન કરીને નીચે શાસ્ત્રીજી મહારાજને શોધવા દોડી ગયા, તો એવું કેમ? સામાન્ય રીતે કોઈ પણ ભક્ત હોય અને ભગવાન મૂર્તિમાંથી પ્રગટ થઈને દર્શન આપે તો એને એમ લાગે કે આપણી ભક્તિ સફળ થઈ અને આપણી ભક્તિ સાર્થક થઈ. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે પહેલેથી જ આપણને ગુરુ વિશે ભગવાનનો ભાવ આવી ગયો હતો, એટલે શાસ્ત્રીજી મહારાજના સમાચાર મળ્યા એટલે હું પોતે નીચે દર્શન કરવા માટે દોડી ગયો. તો આ રીતે પહેલેથી જ પ્રમુખ સ્વામી મહારાજ એમના જે ગુરુ હતા એમને ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ એ ભાવથી જ પોતે એમની સેવા કરતા આવેલા. આપણે પ્રમુખ સ્વામી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજની એક પ્રસિદ્ધ છબી એ કાયમ માટે અવારનવાર જોઈ હશે કે જેમાં સારંગપુરની અંદર જ્યારે મંદિર બંધાતું હતું અને મંદિર બનતી વખતે શાસ્ત્રીજી મહારાજ તો મંદિરની પાછળ અત્યારે જે આરસની છત્રી છે ત્યાં આગળ એ ગાર માટીની ઝૂંપડી હતી એમાં રહેતા, અને એ ગાર માટીની ઝૂંપડીમાં રહીને એમણે આવું ભવ્ય ગગનચુંબી મંદિર સારંગપુરની અંદર તૈયાર કર્યું છે. તો એકવાર શાસ્ત્રીજી મહારાજ ત્યાં બિરાજતા હતા અને એક વહીવટદાર એમને લઈને એક લાઠીદળના આ પ્રકારે હરિભક્ત એ ત્યાં આગળ આવ્યા. હવે જે પેલા મહેમાન લઈને પોતે આવેલા એમને ફોટોગ્રાફીનો શોખ હતો, અને એમની પાસે કેમેરાની અંદર બે ફોટા પડે એવી વ્યવસ્થા પણ હતી. એટલે એમણે શાસ્ત્રીજી મહારાજ પોતે એ ઓરડીની બહાર, ઝૂંપડીની બહાર ત્યાં આગળ બિરાજ્યા હોય એ પ્રકારનો એક ફોટો પાડ્યો. પરંતુ હજી પણ એક ફોટો પડે એવી શક્યતા હતી, એટલે એમણે કહ્યું કે બીજો પણ એક ફોટો પાડીએ. ત્યારે શાસ્ત્રીજી મહારાજે સ્વામી બાપાને પોતાની સાથે બોલાવ્યા. સ્વામી બાપા દૂર કંઈક સેવા કરતા હશે, ત્યાંથી એમને નજીક બોલાવ્યા અને એમને પોતાની સાથે બેસાડીને ફોટો પડાવ્યો. આ ફોટો બાપા જેમાં હાથ જોડીને બેઠા છે અને શાસ્ત્રીજી મહારાજ પોતે એક હાથમાં માળા અને બીજો હાથ એમના ગોઠણ ઉપર રાખીને બિરાજ્યા છે. આ જે છબી, આ જે તસવીર એ ઘણી બધી પ્રસિદ્ધ થઈ છે. અને એકવાર સ્વામીશ્રી પોતે સારંગપુરની અંદર તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચૌદના રોજ બિરાજતા હતા અને એ ફોટો બતાવીને બાપાને પૂછ્યું કે સ્વામી આ કોણ છે? અંદર ફોટામાં તો શાસ્ત્રીજી મહારાજ અને સ્વામી બાપા બે જ હતા, પણ સંતોએ પોતે કંઈક નવું જાણવા માટે અથવા તો કંઈક વિશેષ વાતચીત કરવાના હેતુથી સ્વામી બાપાને પૂછ્યું કે સ્વામી આ કોણ છે? તો બાપા તરત બોલ્યા કે ભક્ત અને ભગવાન. એટલે કે શાસ્ત્રીજી મહારાજ એમના ગુરુ, એમના વિશે એવો એમને ભગવાનપણાનો ભાવ કે એમાં ભગવાન સાક્ષાત રહ્યા છે, આવી રીતે સ્વામીશ્રીએ પોતાના ગુરુને સેવ્યા હતા. જ્યારે પુરુષોત્તમપુરા ગામ છે એમાં સ્વામી બાપા પોતે પાંચ માર્ચ ઓગણીસો સિત્યાસીના રોજ બિરાજમાન હતા અને એ વખતે રાત્રિ સભાની અંદર પ્રશ્નોત્તરીનું આયોજન હતું અને સંતો વતી યોગેન્દ્ર સ્વામી ત્યાં બાપાને પ્રશ્નો પૂછતા હતા. એની અંદર સ્વામી બાપાને પૂછવામાં આવ્યું કે આપનો અને શાસ્ત્રીજી મહારાજ વચ્ચેનો સંબંધ કેવો? પિતા અને પુત્ર જેવો, ગુરુ અને શિષ્ય જેવો, મિત્ર અને મિત્ર જેવો, કે પછી ભક્ત અને ભગવાન જેવો? ત્યારે સ્વામી બાપા બોલ્યા કે ભક્ત અને ભગવાન જેવો સંબંધ. તો એ પોતે હંમેશા શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ એમને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે એમ માનીને જ એ પોતે એમની સેવા કરતા અને આ ભાવ સાથે એમણે પોતાના ગુરુની નાની મોટી એ તમામ સેવાઓ કરી છે. અને આવો ભાવ હતો એટલે જ એમને એવી લગ્ની એ ભક્તિ કરવામાં હંમેશા રહેતી. એકવાર પ્રમુખ સ્વામી મહારાજ જાળીલા ગામ છે સારંગપુર વિસ્તારમાં, અને ત્યાં આગળ પાટોત્સવ ઉજવીને પાછા સારંગપુર આવ્યા અને પછી સાંજે સ્મૃતિ મંદિરે દર્શન કરવા માટે ગયા. તો બાપાએ કહ્યું કે રજાઈ પાથરો, એટલે કે એમણે દંડવત કરવાની ઈચ્છા દર્શાવી. ત્યારે સંતોએ કહ્યું કે બાપા આજે છે ને આ દંડવત?
બાપા કે આપણે જાળીલાથી અહીંયા આવ્યા ને પાછા, સ્વામી બાપાની પદ્ધતિ હતી, પ્રકૃતિ હતી. આમ તો ડૉક્ટરો એમને દંડવત કરવાની ના પાડી હતી એમના સ્વાસ્થ્યને લીધે, પણ એમને ભક્તિનો એવો પ્રબળ વેગ હતો કે કંઈક એકાદશી, નોમ, પૂનમ વગેરે તિથિ હોય કે મંદિરમાં આવ્યા હોઈએ કે મંદિરમાંથી જતા હોઈએ ત્યારે હંમેશા સ્વામી બાપા દંડવત કરતા જ. તો એમણે પોતે આ કારણ આપ્યું કે આપણે જાળીલાથી અહીંયા સારંગપુર મંદિરે આવ્યા એટલે આપણે ઠાકોરજીને દંડવત કર્યા. તે વખતે સંતોએ કહ્યું કે બાપા, આપે આવી હવે તકલીફ ન લેવી, આપને તો અખંડ ભક્તિ છે જ. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે અખંડ ભક્તિ હોય તો શું થઈ ગયું? ગુણાતીતાનંદ સ્વામીને ભક્તિ નહોતી, છતાં પણ એ નેવા નીચે દર્શન કરવા માટે અડધી રાત્રે ઊભા રહ્યા કે ન ઊભા રહ્યા? ત્યારે સંતોએ કહ્યું કે બાપા, પણ ગુણાતીતાનંદ સ્વામીને સામે શ્રીજી મહારાજ પ્રત્યક્ષ હતા. ત્યારે બાપા શાસ્ત્રીજી મહારાજ તરફ, એમની મૂર્તિ તરફ હાથ બતાવીને બોલ્યા કે તો આ કોણ છે, પરોક્ષ છે કે પ્રત્યક્ષ છે? તો આ રીતે સ્વામી બાપા પોતાના ગુરુને હંમેશા પ્રત્યક્ષ માનતા અને એમાં ભગવાન બિરાજમાન છે એવો ભાવ એમને કાયમ હતો, અને એ ભાવથી એમણે પોતે આ પ્રકારે સેવા કરી છે. એટલે એમાં એમને ક્યારેય પણ થાક કંટાળો લાગ્યા નથી. જ્યારે ઓગણીસો ને ચાલીસના વર્ષની અંદર શાસ્ત્રીજી મહારાજ બોરસદની અંદર એક કાર્યવાહી માટે રોકાયા હતા, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ ભાદરણમાં ભણતા હતા અને ભાદરણથી બોરસદ લગભગ પાંચ છ કિલોમીટરનું અંતર થાય. તો સવારે જે ભણાવનારા શાસ્ત્રી હોય એ અભ્યાસનો વર્ગ પૂરો કરે એટલે સ્વામી બાપા એમની સાથે એક સંતને લઈ અને ચાલતા ચાલતા બોરસદ આવી જાય અને ત્યાં આખો દિવસ શાસ્ત્રીજી મહારાજનો લાભ લે, સેવા કરે અને ત્યાર પછી રાત્રે વળી પાછા ચાલતા ચાલતા ભાદરણ પહોંચે. તો આ રીતે દિવસો સુધી એમણે રોજના દસથી બારેક કિલોમીટરનું અંતર કાપીને શાસ્ત્રીજી મહારાજનો આવો લાભ લીધો. તો કેટલી બધી લગ્ની આપ સૌના જીવનમાં પણ ગુરુ વિશે એવી લગ્ની છે. તો આજે આપ બધા સવારે ઉઠી ઉઠી અને આવી રીતે વહેલા તૈયાર થઈ અને અહીંયા દર્શન માટે આવી જાઓ છો. તો આવો ગુરુના વિશે ભાવ એ સ્વામી બાપાએ જ આપણને આ રીતે શીખવાડ્યો છે. સન ઓગણીસો એકતાલીસના વર્ષમાં સ્વામી બાપા અટલાદરા મંદિરની અંદર સેવા કાર્યમાં જોડાયેલા અને શાસ્ત્રીજી મહારાજ સારંગપુર બિરાજતા હતા અને એ વખતે એમના પગની અંદર વાની બીમારી હતી એટલે એનો ઘણો બધો દુખાવો રહેતો. એ વખતે તુલસીભાઈ નામના એક હરિભક્ત એમની સમક્ષ શાસ્ત્રીજી મહારાજ એવું બોલી ગયા કે જો આ વખતે નારણદા એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ, એમનું મૂળ નામ દીક્ષિત નામ નારાયણ સ્વરૂપદાસ સ્વામી, એટલે શાસ્ત્રીજી મહારાજ એમને ઘણીવાર નારણદા કહીને પણ બોલાવતા. તો શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે જો આ વખતે નારણદા આવે અને કથા સંભળાવે તો આ સારું થઈ જાય. હવે આ ખબર શાસ્ત્રીજી મહારાજે આ બોલ્યા એની ખબર સ્વામી બાપાને અટલાદરામાં મળી અને એમણે પોતે શું થશે શું નહીં કશો વિચાર કર્યા વિના અટલાદરાથી સારંગપુર જવાનો નિર્ધાર કરી લીધો. પરંતુ એ વરસાદની સિઝન હતી અને મુશળધાર વરસાદ પડતો હતો, તેમ છતાં પણ સ્વામી બાપા એક સંત સાથે એ રેલવે સ્ટેશને પહોંચ્યા. ત્યાં આગળ ટ્રેન આવી, પણ એ ટ્રેન આખી ભરચક હતી. રાત્રિનો સમય એટલે બધાએ દરવાજાએ બંધ કરી દીધેલા. તો સ્વામી બાપા ક્યાંકથી ટ્રેનમાં પ્રવેશવાની જગ્યા મળે એ હેતુસર પહેલા ડબ્બાથી છેલ્લા ડબ્બા અને છેલ્લા ડબ્બાથી પહેલા ડબ્બા સુધી આવ્યા, પણ કંઈ મેળ પડ્યો નહીં. અને એમાં ટ્રેનની વિસલ વાગી, ટ્રેન ઉપડવાની થઈ તો પ્રમુખ સ્વામી મહારાજ પોતે જે સળિયો હોય એની પકડીને ફૂટબોર્ડ ઉપર ઊભા રહી ગયા. હવે એ જે ડબ્બા એ ઊભા હતા એ તો જે એન્જિન હોય એના પછીનો ડબ્બો, એટલે એ વખતે કોલસાનું ચલણ, તો કોલસાની ભૂકી બધી ઉડે ને આંખમાં આવે, વળી સખત પવન, વરસાદ, તો એ બધી જ મુશ્કેલીઓ સહન કરતા કરતા સ્વામી બાપા ફૂટબોર્ડ ઉપર સળિયો પકડીને લટકતા લટકતા છેક અમદાવાદ સુધી આવ્યા અને ત્યાંથી પછી બોટાદ આવ્યા ટ્રેનમાં, અને ત્યાંથી સારંગપુર જવાનું હતું તો વચ્ચે રસ્તા આખો જળબંબાકાર, સર્વત્ર પાણી ભરાઈ ગયું હતું. પણ એ ગળા સુધીનું પાણી ડહોળતા ડહોળતા પ્રમુખ સ્વામી મહારાજ ત્યાં પહોંચ્યા અને શાસ્ત્રીજી મહારાજને મળ્યા. ત્યારે શાસ્ત્રીજી મહારાજ એટલા બધા રાજી થઈ ગયા, એ પોતે બોલ્યા કે આવો મહિમા જો હોય તો કામ થઈ જાય. કેટલો બધો પ્રમુખ સ્વામી મહારાજને એમના ગુરુના વિશે મહિમા કે આટલી બધી મુશ્કેલીઓ પાર કરીને એ ગુરુની સેવામાં પહોંચી ગયા. તો આ રીતે સ્વામીશ્રીના જીવનની અંદર ગુરુ ભક્તિની અનેક બધી વિભાવનાઓ એ આપણને જોવા મળે. પોતે સંસ્થાના પ્રમુખ હતા અને ઘણા મોટા હતા, તેમ છતાંય નાનામાં નાની સેવા એમણે પોતે એ પોતાના ગુરુની કરી છે. જ્યારે ઓગણીસો છાસઠના ફેબ્રુઆરી મહિનાની અંદર પ્રમુખ સ્વામી મહારાજ અટલાદરા પધારેલા અને ત્યાં આગળ યોગીજી મહારાજ એક જગ્યાએ પોતે પધરામણી કરવા માટે નીકળ્યા અને ઘોડાગાડીમાંથી ઉતર્યા તો યોગીજી મહારાજને ઉતરવામાં જરા તકલીફ પડે એવું હતું. તો સ્વામી બાપાએ જોયું ને પોતે દૂર હતા, તો તરત એ પોતે એને એમને ટેકો આપવા માટે દોડી ગયા. તારીખ અઢાર ઓગસ્ટ ઓગણીસો છાસઠના રોજ પ્રમુખ સ્વામી મહારાજને લીંબડીથી રાજકોટ જવાનું હતું. યોગીજી મહારાજ પણ સાથે હતા અને બીજા બધા જે સેવકો હતા યોગીજી મહારાજના, એમને પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે તમે સીધા રાજકોટ પહોંચી અને બધી રસોઈ વગેરે તૈયાર રાખજો, એટલે યોગી બાપા આવે તો તરત જમીને પહોંચી જાય. પણ એ બધા સંતોને થયું કે આપણે મૂળી મંદિરે દર્શન કર્યા નથી, તો દર્શન કરીને જઈએ. અને દર્શન કરવા માટે ગયા અને એમાં ગાડીને થોડુંક અકસ્માત જેવું થયું, એટલે રાજકોટ પહોંચવામાં મોડું પડ્યું. આ બાજુ યોગીજી મહારાજ તો પોતે પહોંચી ગયા, પણ રસોઈ તૈયાર નહીં, કારણ કે રસોઈ કરનારા સંતો સેવકો જ પોતે આવ્યા નહોતા. તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે પરિસ્થિતિ પારખી અને ફટાફટ બધી રસોઈ તૈયાર કરી દીધી અને યોગીજી મહારાજે જમવા પણ બેસાડી દીધા. અને યોગીજી મહારાજ જમતા હતા તે વખતે પેલા સંતો બધા આવ્યા. ત્યારે યોગીજી મહારાજે કહ્યું કે જુઓ, અમારા પ્રમુખ સ્વામીએ બધી આ રસોઈ બનાવી દીધી, આંગળા કરડી ખાઈ એવી રસોઈ છે. તો આવી રીતે રસોઈ બનાવવાની સેવા એ પણ આ રીતે પ્રમુખ સ્વામી મહારાજે એમના ગુરુની કરેલી છે. જ્યારે એકવાર યોગીજી મહારાજ આણંદ પધારેલા ઓગણીસો ને અડસઠના વર્ષે અને એક વાડીની અંદર લાભ આપી અને ગાડીમાં બેસી આગળ જવાનું હતું, પણ એ ગાડી એવી જગ્યાએ ઊભી રહી હશે કે એની સીટ એ સૂર્યની ગરમીથી એકદમ તપી ગઈ હતી. કોઈને એનો ખ્યાલ નહીં, પણ યોગીજી મહારાજ બેસવા જાય તે પહેલાં પ્રમુખ સ્વામી મહારાજે પોતે સમય સૂચકતા વાપરીને પોતાનું ગાતરિયું એ સીટ ઉપર પાથરી દીધું અને યોગીજી મહારાજની વ્યવસ્થા બધી સાચવી લીધી. તો આવી સમય સમયની નાની મોટી બધી સેવા એ સ્વામી બાપા હર હંમેશ એ પોતાના ગુરુની કરતા. જ્યારે યોગીજી મહારાજ ધામમાં પધાર્યા અને એમના પાર્થિવ શ્રી વિગ્રહને રાજકોટથી ગોંડલ લઈ જતા હતા અને એ વખતે ખુલ્લા વાહનની અંદર એ યોગીજી મહારાજનું પાર્થિવ શરીર પધરાવેલું અને બરફની પાટ વચ્ચે આ રીતે ગોઠવવામાં આવેલું, ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે જોયું અને એમને થયું કે યોગી બાપા તો બિલકુલ ઠંડી સહન કરી શકતા નહોતા અને એ પોતે આ રીતે ખુલ્લાની અંદર સૂતા છે, તો એ સ્વામી બાપાએ પોતાનું ગાતરિયું એ યોગીજી મહારાજના શરીરને વીંટાળી દીધું. એમના માટે ગુરુ પરોક્ષ થયા જ નહોતા. તો આવી રીતે અનેક પ્રકારની સેવા એ પોતે કરતા. તેવી ગુરુ ભક્તિ આપણા જીવનની અંદર પણ આવે એવી આજે આપણે મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ. પ્રમુખ સ્વામી મહારાજે હંમેશા ગુરુને પ્રત્યક્ષ માનીને એમના વિશે ભગવાન જેવો ભાવ રાખીને એમની સેવા કરી છે, તો એના એ જ પ્રમુખ સ્વામી મહારાજ આપણને આજે મહંત સ્વામી મહારાજ સ્વરૂપે મળ્યા છે.